મનસુખ વસાવાને છઠ્ઠી વખત રિપીટ કરવામાં આવતા સામે કોંગ્રેસમાં પણ છોટુ વસાવાને ટિકિટ અપાવવા માટે ધમપછાડા થઈ રહ્યા છે, પરંતુ છોટુભાઈ વસાવા છે કે માનતા નથી. ભરૂચ લોકસભા બેઠકમાંથી અનેક અટકળો, ઉત્તેજનાઓ અને તર્કવિતર્કો બાદ આખરે ભાજપે આ વખતે પણ મનસુખ વસાવાને મેદાનમાં ઉતારવાનો નિર્ણય લેતા સામા પક્ષે કોંગ્રેસના સમીકરણોમાં બદલાવ આવે તેવા એંધાણ ઊભા થયા છે. ભરૂચ કોંગ્રેસના લઘુમતી અને પટેલ દરબાર આગેવાનોના મંતવ્યોની ધરાર અવગણના વચ્ચે અહેમદ પટેલ છોટુ વસાવાને કોંગ્રેસના બેનર હેઠળ ચૂંટણી લડાવવા માટે મનામણા કરતા હોવાના અહેવાલ મળી રહ્યા છે. રાજ્યસભા ચૂંટણીનું ઋણ અદા કરવા સાથે છોટુ વસાવાના ખભે બેસી અહેમદ પટેલને ભરૂચ લોકસભા બેઠકની વેતરણી પાર કરવા પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ છોટુ વસાવા બીટીપીમાંથી જ છોટુ વસાવા બીટીપીમાંથી જ ચૂંટણી લડવા મક્કમ હોવાના અહેવાલ મળી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક આ વખતે કમર કસવાવાળી બની રહી છે. એક તરફ બીટીપીનો વધતો જતો પ્રભાવ અને બીજી તરફ વિધાનસભા ચૂંટણીમાં બીટીપી સાથેના ગઠબંધનમાં આંશિક સફળતા મળતા આ વખતે કોંગ્રેસે છોટુભાઈના ખભે બેસી ભાજપને પછાડવાની રણનીતિ અપનાવી છે. કોંગ્રેસને છોટુ વસાવા કોંગ્રેસે છોટુભાઈને ખુલ્લું આહવાન કરી કોંગ્રેસના બેનર હેઠળ ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી લડવા મનાવી રહ્યા છે. જો કે બીજી બાજુ છોટુ વસાવા બીટીપીના બેનર હેઠળ ચૂંટણી લડવા મક્કમ છે. પોતે બીટીપીમાંથી ચૂંટણી લડે અને કોંગ્રેસ તેમને સમર્થન આપે તેવું ગણિત છોટુભાઈનું છે, પરંતુ કોંગ્રેસના પગ પાછા પડે છે. જો કોંગ્રેસ છોટુને સમર્થન આપે તો કોંગ્રેસમાં જ આંતરિક બળવો ઊભો થાય તેવા એંધાણ વર્તાયા છે. બીજું, છોટુભાઈને સમર્થન આપવામાં કોંગ્રેસના પણ અસ્તિત્વનો સવાલ ઊભો થયો છે. આ બધી અટકળો વચ્ચે કોંગ્રેસના ચાણક્ય કહેવાતા અહેમદ પટેલ છોટુભાઈને કોંગ્રેસના બેનર હેઠળ લડાવવા પ્રયાસ કરી રહ્યા છે. છોટુભાઈનું અક્કડ વલણ જોઈ અહેમદભાઈએ છોટુભાઈ પર જેમનો પ્રભાવ છે તેવા શરદ યાદવ સાથે વાટાઘાટો દોર ચલાવ્યો હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. રાજ્યસભાની ચૂંટણીમાં છોટુભાઈએ કરેલા ઉપકારનું ઋણ અદા કરવા અહેમદભાઈ પટેલ પ્રયાસ કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોવું એ રહ્યું કે છોટુભાઈ કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા તૈયાર થાય છે કે પછી તેઓ બીટીપીમાંથી ઉમેદવારી કરે અને કોંગ્રેસ પોતાના ઉમેદવાર ન ઉભા રાખી છોટુભાઈને સમર્થન કરે અને તેમને જીતાડવા કવાયત કરે. તો બીજી તરફ કોંગ્રેસના ભરૂચ લોકસભા મત વિસ્તારના કાર્યકર સંમેલનમાં અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ ઉપસ્થિત રહેવાના સમાચારના પગલે કોંગ્રેસમાંથી ફૈઝલ પટેલને ચૂંટણી જંગમાં ઉતારવાની ચર્ચાઓ ઉઠી હતી, જેને લઈ કોંગ્રેસ છાવણીમાં ઉત્તેજના ઊભી થઈ હતી. પરંતુ ભાજપમાંથી મનસુખભાઈ વસાવાના નામની ઘોષણા થયાના ગણતરીના કલાકોમાં જ ફૈઝલ પટેલે જાણે પાણીમાં બેસી ગયા હતા. ફૈઝલ પટેલે ટ્વિટર પર ટ્વીટ કરી પોતે ચૂંટણી નહીં લડે તેવો ખુલાસો કરતા જ કોંગ્રેસનો ઉત્સાહ સોડા વોટરનો ઉભળો સાબિત થયો છે.